દિવસે ને દિવસે ગરમીનો પારો વધી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગની આગાહી અને દર વર્ષના અનુભવોને ધ્યાનમાં લઈ Vadodara ની SSGHospital દ્વારા ખાસ heatstroke વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે, જ્યાં heatstroke ના લક્ષણો ધરાવતા તમામ દર્દીઓને આ વોર્ડમાં દાખલ કરી તાત્કાલિક સારવાર આપવામાં આવશે. છેલ્લા એક અઠવાડિયાથી ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, ત્યારે Vadodara માં તાપમાનનો પારો ચાળીસ ડિગ્રી કે તેથી ઉપર પહોંચી ગયો છે. આવી સ્થિતિમાં વ્યક્તિને લૂ લાગવાના તેમજ heatstroke ના કેસોની સંખ્યા વધી જાય છે, જેને ધ્યાનમાં રાખી મધ્ય Gujarat ની સૌથી મોટી SSGHospital દ્વારા લૂ લાગવાના તેમજ heatstroke ના કેસોની સારવાર માટે અલગથી heatstroke વોર્ડ તાત્કાલિક વિભાગના પહેલા અને બીજા માળે શરૂ કરવામાં આવ્યો છે. હોસ્પિટલ તંત્ર દ્વારા ત્રીસ જેટલા બેડની વ્યવસ્થા heatstroke વોર્ડમાં કરવામાં આવી છે. આ સાથે જ દર્દીઓ તેમજ સગાઓ માટે કુલર, પંખા, પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. બે આઈસીયુ વોર્ડને પણ સજ્જ કરી દેવામાં આવ્યા છે. આ સાથે જ બાળકોના પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાં પણ હીટસ્ટ્રોકને લઈને અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગની હીટવેવની આગાહીને લઈને તંત્ર સજ્જ બન્યું છે, તેમજ પોલીસ તંત્ર દ્વારા પ્રજાજનો માટે નવતર પ્રયોગો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે મધ્ય Gujarat ની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં હાલ ચાર દર્દીઓની સારવાર ચાલી રહી છે. તેમજ ગતરોજ Vadodara ના સયાજીગંજ વિસ્તારમાં રહેતી સાઠ વર્ષીય મહિલા દર્દીનું હીટ સ્ટ્રોક વોર્ડમાં મોત નીપજ્યું હતું.
એસએસજી હોસ્પિટલમાં આપણે જે Gujarat અને દેશમાં જે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને Gujarat સરકારે જ્યારે બધા એલર્ટ જાહેર કર્યા છે ને, એમાં Vadodara જિલ્લો શહેરને ઓરેન્જ એલર્ટ જાહેર ઓરેન્જ એલર્ટ જાહેર કર્યા છે. એના અનુસંધાને સ્વાભાવિક છે કે એટલું બધું તાપમાન વધે તો લોકોને કંઈ તકલીફ થતી હોય, અને અમારી હોસ્પિટલમાં જ્યારે હીટ રિલેટેડ દર્દીઓ આવવા માંડ્યા અને એમાં અમારી હોસ્પિટલમાં એક દર્દી હીટ સ્ટ્રોકવાળું ડાયગ્નોસિસ થયેલું, એકસો છ એનું ટેમ્પરેચર હતું, એને આઈસીયુમાં દાખલ કર્યું છે અને ત્યારે પછી જનરલ વોર્ડમાં શિફ્ટ કરી અને સાજા થતાં ઘેરે મોકલ્યા છે. અને ત્યારે અમને ખ્યાલ આવી ગયો કે ભાઈ આ પેશન્ટનો ઘસારો થશે, એટલે અમે છે તે ઇન્સ્ટ્રક્શન આપી દીધેલી કે હીટ રિલેટેડ કોઈ પણ દર્દી આવે, કોઈ કોમોર્બિડિટીવાળા હોય તો પણ એને થોડીક હીટ રિલેટેડ તકલીફ થતી હોય તો અમે ઇન્સ્ટ્રક્શન આપી દેવામાં આવેલી. અને જ્યારે ચાર પાંચ પેશન્ટ આવ્યા એટલે અમે તાત્કાલિક છે તે તબીબી અધિક્ષકના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક રાખી, જેટલા દર્દીઓ આવ્યા હતા એ દર્દીઓનું ક્લિનિકલી બધી સમીક્ષા કરવામાં આવી અને આગામી દિવસોમાં જો આ ગરમીનો પારો ઊંચો જાય અને દર્દીઓનો ઘસારો રહે તો હોસ્પિટલમાં તંત્ર કેવી વ્યવસ્થા કરશે એની અમે સમીક્ષા કરી, બધી ચર્ચા વિચારણા કરી અને કાલે તાત્કાલિક ધોરણે જે ઇમરજન્સી મેડિકલ બિલ્ડિંગ છે એની ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર પર ત્રીસ બેડની વ્યવસ્થા heatstroke રિલેટેડ દર્દીઓ માટે કરવામાં આવી છે. એમાં છે તે અઢાર તો આઈસીયુ, જ્યાં વેન્ટિલેશન, આપણી પાસે ક્યાંય ઇક્વિપમેન્ટનો અભાવ નથી, એટલે આપણે વ્યવસ્થા કરી શકીએ તાત્કાલિક. અને એ પ્રમાણે હ્યુમન રિસોર્સિસ એટલે તબીબો, પેરામેડિકલ સ્ટાફ અને અન્ય સ્ટાફ, મેડિકલ ઓફિસર સહિત રાઉન્ડ the clock ફરજ ઉપર મૂકી આપવામાં આવ્યા છે અને બધું જ ઇક્વિપમેન્ટ સાથે અમે ત્રીસ બેડની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. પીડિયાટ્રિક વિભાગમાં પણ અલાયદા બેડની વ્યવસ્થા કરી આપવામાં આવી છે અને ત્યાં પણ પીડિયાટ્રિકમાં આવશે ત્યાં પણ પેશન્ટ રાખવામાં આવશે. અને આપણા આજે ત્રીસ બેડની વ્યવસ્થા છે, ત્યાં હીટ રિલેટેડ જેટલા દર્દી આવશે એની વ્યવસ્થા કરવામાં આવી છે.